આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી ક્યાંથી ને?
આ હું છે? આ બધી આટલી બધી કાપલી રાખવાની? ઈ તો તમે શું કરો છો અહીંયા?
તો તમારી જવાબદારી શું છે? તમારી જવાબદારી
હવે તમે બધા ઓન
કોણે તમને સત્તા આપી અંદર તમને મદદ કરવાની?
અરે યાર, રેવા દો ને.
અંદર તમને કોણે સત્તા આપી મદદ કરવા માટે?
ખાલી ખોટો હોબાળો કરો માં, પ્લીઝ. ખાલી ખોટો હોબાળો નહીં
તો બેનને બહાર મોકલો ભાઈ.
ના, પણ તો હવે આ વસ્તુ થવી ન જોઈએ સાહેબ.
કરો, ખાલી ખોટો હોબાળો નહીં કરો.
નહીં, ઓબાડાની વાત નથી.
નહીં નો નહીં છે ને એક
આ વસ્તુ થોડી વ્યાજબી છે વ્યવહારિક.
જવાબદાર.
આ પણ ચૂંટણી એજન્ટ હોય ન નીકળે. આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
ચૂંટણી એજન્ટ તો મોબાઈલ
હા, એ લાગશે, લાગશે, કાર્ડ લાગશે. ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ કરો, ચૂંટણી એજન્ટ છે.
કોઈ હવે કોઈ ના આવું.
આ તો ભાજપનું કામ તમે ખુલ્લેઆમ અહીં અંદર કરી રહ્યા છો.
ભાજપ જ કરો.
આ શું વાત છે?
અરે યાર, કોઈ ભાજપનું કામ.
બૂથની અંદર ભાજપનું કામ થાય.
આ શું છે? આ શું છે?
સાથીઓ, આજે કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન થવા જઈ રહ્યું છે. મતદાન પેટીની અંદર એ ઉમેદવારોનું અને જે તે વિસ્તાર અને વિસ્તારના લોકોનું જે ભવિષ્ય છે એ કેદ થઈ જવાનું છે મતદાન પેટીમાં. પણ ચૂંટણી પરિણામોમાં ખબર પડશે કોણ જીતશે અને કોણ હારશે. પણ જે આચાર સંહિતાના જે નિયમો છે એ નિયમોનું ક્યાંય ને ક્યાંય ઉલ્લંઘન થતું હોય એવા આરોપો આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે લગાવ્યા છે. વિસાવદર મત ક્ષેત્રના જે dungarpur matdan Kendra છે એમાં ભારતીય જનતા પાર્ટીનું તંત્ર ગેરરીતિ કરતું હોય, ખુલ્લેઆમ ગેરરીતિ કરતું હોય એવા આરોપો લગાવ્યા છે. જે કંઈ પણ મતદાન કેન્દ્ર હોય, આ જે મત આપવાવાળા વ્યક્તિઓ હોય એ સિવાયના કોઈ વ્યક્તિઓ જો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કરતું હોય અને પોલીસે રોકવી જોઈએ. પણ ક્યાંય ને ક્યાંય એક વિડીયોની અંદર એ પ્રવીણ રામે ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો હોય કે પોલીસ કાંઈ કરતી નથી અને ભાજપનું તંત્ર એ ખુલ્લેઆમ જે ચબરખીઓ છે એ મતદાન કેન્દ્રની અંદર જ વેચી રહ્યું છે અને ભાજપના જે કંઈ પણ તાલુકા પંચાયતના સદસ્ય છે એ ખુલ્લેઆમ અંદર જઈને કામ કરી રહ્યા છે એવા એમને ગંભીર આરોપો વીડિયો બનાવીને મૂક્યા છે. જુઓ તમે આ વીડિયો અને તમે જ નક્કી કરો આ આરોપમાં કેટલો દમ છે.
શું બેઠા છો તમે?
किसी को भी अंदर मत रहने दो।
અરે
બધા બહાર જાઓ.
नहीं नहीं, बाहर नहीं है। ये क्यों स्टाफ में
અમને તો એમ કે સ્ટાફમાં હે.
સ્ટાફમાં હોય, ચૂંટણી એજન્ટ હોય તો બેહો.
ये महिला बोला
હાલો હાલો હાલો.
નહીં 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 ભાઈ, મદદ
नहीं, कोई मदद के लिए नहीं। किसकी मदद?
નથી, નહીં चाहिए.
કોઈને નથી જરૂર.
मदद नहीं, ये लोग बैठे हुए हैं।
મદદ માટે બેહવું હોય તો બહાર બેહો.
200 मीटर के बाहर जिसको मदद करनी वो कर ले।
નિયમ મુજબ હાલો ને. મદદ કરવાની થોડી વાત છે, કાયદા મુજબ હાલવાનું.
અરે આ ફોન વાળા પછી એને હતા
આ જોતો ખરી, આ ભાઈ, આ હું છે? ક્યાં મીડિયા ક્યાં હે? આ અહીંયા નથી, આની અંદર નથી.
લઈ લ્યો, આપણા લઈ લ્યો.
તમારું શું છે? તમે શું કરો છો સાહેબ?
આ લ્યો તો, આ લ્યો.
અરે એ તો બધા કાપલી કાપલી.
તમે એ કાપલી નહીં,
કાપલી આ શું છે?
આ કાપલીમાં કઈ નથી, બીજું કઈ નથી.
આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી ક્યાંથી ને?
આ કઈ છે? આ હું છે? આ બધી આટલી બધી કાપલી રાખવાની? ઈ તો તમે શું કરો છો અહીંયા?
તો તમારી જવાબદારી શું છે? તમારી જવાબદારી શું છે?
તમારે આજ કરવાનું હે.
જવાબદારી આ અહીંયા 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 પેલા તો
એક મિનિટ, એક મિનિટ સાંભળો, એક મિનિટ સાંભળો, એક મિનિટ.
તમે કરો, બધું કરો, તમે બધું કરો, પણ બહાર કરો, અહીંયા નહીં.
નથી કઈ કરતા, હજી આવ્યા છે, બરાબર?
પણ આ તો કરી નાખો.
પણ બેન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અરે કોઈ પણ લોકોને કચરો ન થાય,
પણ એ તમે
ભાઈ, તમારે આને બહાર મોકલવાના હે.
એટલા માટે અહીંયા
બહાર મોકલો.
અમે તો મોકલીએ જ છીએ.
મોકલી દો અને હવે કોઈ ના આવવું પ્લીઝ.
આ તો ભાજપનું કામ તમે ખુલ્લેઆમ અહીં અંદર કરી રહ્યા છો.
ભાજપનું જ કરો છો.
આ શું વાત છે?
અરે યાર, કોઈ ભાજપનું કામ નથી
બૂથની અંદર ભાજપનું કામ
આ શું છે? આ
કરતા ભૈયા.
થાય છે.
શું છે?
કોઈ પણ કચરો ફેંક્યો હોય, નો કાપી
પણ
ક્યાં કચરો?
હોય.
હવે તમે અહીં બેઠા બેઠા કરો છો બધા ઓન કેમેરા.
કોણે તમને સત્તા આપી અંદર તમને મદદ કરવાની?
અરે યાર, રેવા દો ને.
અંદર તમને કોણે સત્તા આપી મદદ કરવા માટે?
ખાલી ખોટો હોબાળો કરો માં પ્લીઝ. ખાલી
તો બેનને બહાર મોકલો ભાઈ.
ના, પણ તો હવે આ વસ્તુ થવી ન જોઈએ સાહેબ.
ખોટો હોબાળો નહીં કરો. ખાલી ખોટો હોબાળો નહીં કરો.
નહીં, ઓબાડાની વાત નથી.
નહીં તો નહીં છે ને એક
આ વસ્તુ થોડી વ્યાજબી જોઈએ ભાઈ.
તમે જવાબદાર છો હરીભાઈ, તમે તાલુકા પંચાયત સભ્યો છો,
હું છે હું
કે અહીંયા તમે
તો પછી હું કામ અંદર આ કરું?
અહીંયા અંદર થોડી કઈ વસ્તુ હોય.
હા, હું ના વયો ગયો.
હવે તો ઈ જ કોણ અંદર?
હા, તો એ વોટર છે, મત નાખવા આવ્યા.
આ શું છે? આ
પણ મત નાખો એટલે આ મત નાખો ને આ રીતે હોય.
ઈ સ્લીપ ફાડી છે, મતદારોની અંદર ન જાય એટલે ફાડી છે.
પણ અહીંયા હું કામ? અહીંયા હું કામ?
અહીંયા કરો ને.
એમની અમારા હોય ઓળખીતા હોય એટલે સ્લીપ ફાડી ન
પણ તો અહીંયા સત્તા આપેલી છે તમને?
હા, અહીંયા બૂથનું ટેબલ જે હોય એ બૂથદાન જે મથક હોય એનાથી દૂર હોવું જોઈએ, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે આજે મતદાન
અહીંયા આપેલી સત્તા?
હાલો, તમે બહાર નીકળો,
કેન્દ્રની અંદર
આ
તમે
ઘૂસીને અને
ચૂંટણી
બહાર
ખુલ્લેઆમ
એજન્ટ છું, ચૂંટણી એજન્ટ
ક્યાં
મતદાન કરી રહ્યા છે.
કામ? હાલો ઉભા
બતાવો,
આજે આપણે
રહો, ચૂંટણી એજન્ટ છું.
લગાડો અહીંયા.
જો આ બધી ચિઠ્ઠીઓ અહીંયા જોવા મળી રહી છે અને અંદર છે, અંદર બેસીને
બધાને એક હો માનો હોવો જોઈએ, કાઢો ને.
આ પણ ચૂંટણી એજન્ટ હોય તો ન નીકળે. આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ છે.
બતાવો ત્યાં જોવા દો.
હા, જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
તમારે કાર્ડ લગાડવું છે ભાઈ, મોબાઈલ વાળું ન હાલે. હાલો, બહાર વયા જાઓ.
હા, એ લાગશે, લાગશે, કાર્ડ લાગશે. ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ કરો.
હાલો, હું હા,
ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ છે, કરો
કઈ વાંધો નહીં, તમે અત્યારે તમે ડિસ્ટર્બ નું
હાલો બહાર વયા જાઓ,
કરો વેરીફાઈ કરો, વેરીફાઈ કરો.
કામ છે, તમે ડિસ્ટર્બ ન કરો.
ચૂંટણી એજન્ટ છે, એમને નથી ઉભા.
તમે બહાર વયા જાઓ.
બહાર ચૂંટણી એજન્ટ ન જઈ શકે.
બે બે વયા જાઓ. તમે બહાર આવો પહેલે.
ના, બહાર ચૂંટણી એજન્ટ ન જાય.
તો તમારે મારી જેમ આમ લગાડવું પડે ભાઈ અહીંયા.
કેમ? ઈ ઈ ઈ ઈ ઉભા ઉભા ઉભા, કાંઈ વાંધો નહીં, ઉભા. નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે. તંત્ર જવાબ વેરીફાઈ કરશે.
હા, પણ હું તંત્રને જ કહું ને.
તંત્ર વેરીફાઈ કરે. હું ચૂંટણી એજન્ટ ન હોય મને બહાર કાઢે, બાકી એમને કોઈ ન નીકળે.
હાલો, વેરીફાઈ કરો ભાઈ, બોલાવો.
આ કરો વેરીફાઈ. બાકી તમે કહો ને હું બહાર નીકળો એમ ન થાય.
હાલો, પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો. હા, નહીં એવી હું અહીંયા શાંતિથી હાલે.
ઊભી તો રહે.
મને કીધું હું વયો ન ગયો તો
ના ના, પણ અહીંયા અંદર થોડું હોય, પણ તમે બહાર કરો ને, તમને બધાને તો અમે આગળ નાખીએ મંડપ.
ભાઈ હું નો બહાર.